અમારા મહેશ ભુવા જેને એમ કહેવાય, મારી દેત્રોજા કુટુંબની માલિકા મારી ધાવડી પૂજાતી હોય અને મારી ધાવડી રમે, હે મારી ધાવડી રમતી હોય ને કેવી રમતી હોય બાપે. એ સારી રે સોબત નો સંદર્ભો, એ સારી સોબત નો સંદર્ભો, સંદર્ભો, એ એમાં જબકી ઝાલાવાડ રે સંદર્ભો સારી સોગતનો. એ વારી વારી મહેશ ભુવા વિનવે, વિનવે. વારી વારી મહેશ ભુવા વિનવે, મારી ધાવડી માને કાજજો સંદર્ભો સારી સોગતનો. હા, દિનેશભાઈ રાઠોડની મોજ. એ મારી કે હાથે બેનું તમે હામટિયું, હામટિયું, હામટિયું. અને મારી કે પછી આઠમો લઈ જો ને મારી કાંઈ મારે મેરખિયો વીર. પણ બોલાવો, બોલાવો મારી ગઢધરાના ઘાટની દેવ, મારી ખોડિયારને બોલાવો. માતાજી મા ભગવતી પ્રગટ પરચા જેને એમ કહેવાય કે હાથે બેનું હતું. 9 લાખ લુબડિયારી વળતાળ ભેરિયા વાળ્યું. એની માલિકા મારી હાથે હામટિયું બહેનું બહેની બાપે. અને મારી ભગવતી જેને એમાં પેલો પરચો દીધો રોહિસાડાની માલિકા. હે? ભાઈ મેરખિયો હતો ને, વીરને જેને એમ કહેવાય કે એરું કેતા સાપ ડસી ગયો. અને સાપ ડસતાની માલિકા જેને એમ કહેવાય પ્રાણ પંખીડું રહ્યું ને, જીવને ને જમને વાદ હાલવા માંડ્યો. તેથી મારી ભગવતીઓ હાથે બેનું આવીને એટલું કીધું કે હમણે આવડ જોગડ, લાલબાઈ, ફૂલબાઈ, કેહરબાઈ, અમરબાઈ, મારી ભગવતી એટલું કીધું, આ ખોડિયાર છે ને એનું તેદીથી નામ પડ્યું ખોડિયાર, નકર અસલ નામ તો એનું જાનબાઈ છે. હે? હાથબાઈ ની માલિપા જાનબાઈ ને એટલું કીધું કે જાનબાઈ, આપણે તો સતી જતી છે અને આપણા વીરને આવડો આ નાગ ડહી ગયો છે ને એને હાલને ઊભો કર, બેઠો કરી નાખો. અને તેથી જાનબાઈ એટલું કીધું કે ના, આજ સતયુગ છે અને સતયુગની માલિપા તો હમણે આપણી શક્તિથી આપણા વીરને ઊભો કરી દઈશું, પણ વાહે કળિયુગ આવે છે અને કળિયુગની માલિપા આ કારા માથાના માનવી રહ્યા ને કાયમ મારી ભગવતી આગળ આવીને ઊભા રહે છે. લે મારી ભગવતી દુઃખ ભાંગ. એટલે સતયુગની માલિપા રસ્તો આપ્યો હોય ભગવતીએ કે દવા અને દુવા બે ભેગું રાખવાનું. હે? દવા ને દુવા બે ભેગું રાખવાનું, નકરું માતાજી ઉપર નહીં, નકરું ભુવા ઉપર નહીં ઢોરી દેવાનું. તો હવે આનું શું કરશું? તો કે જાનબાઈ, પાતાર વિશે શેષનાગ પાસે જઈ અને અમીનો કૂપો લઈ આવો, દવા લઈ આવો. વેદ હતા, એ દવા લઈ અને આપણા મેરખિયા વીરને પીવડાવશું ને દવા, એટલે ભાઈ હજીવન થઈ જાય બાપે. પણ જોઈજે જાનબાઈ, મોડું ન કરીશ, સંધ્યા ઢરી જાય એના પહેલા આવી જાજો, ના તો આપણી દવા કોઈ કામ નહીં આવે. પાતાર વિશે ગયા જાનબાઈ અને અમીનો કૂપો લીધો. અમીનો કૂપો લઈને આવતા આવતા જેને એમ કહેવાય કે મારી જાનબાઈને હાલતા હાલતા ઠેહ આવી. અને સંજય જેને એમ કહેવાય નાડાવાદી રહી ગયો. અને તેથી મારી આવડે શું કર્યું બાપે? એ આવડ તણો ને પછી કેવાની વાયરો ભેડીએ જોને ગાંઠ, જોને ગાંઠ, પણ યુગતા એ યાથમતા ને રવિ ભાણ ને રોકી રાખ્યો. ઈ આથમતા રવિ ભાણ ને કોઈ દુનિયા નો રોકી શકે. ઉગે એને આથમવું પડે અને આથમે ને એને ઉગવું પડે. નામ ધાર્યું નાશ છે, જેલમાં એને મરવું પડે. આથમતા રવિ ભાણને મારી ભગવતી મારી આવડે રોકી રાખ્યો તો બાપે. અને જાનબાઈ આવ્યા તો એટલું કીધું, જાનબાઈ, આટલું મોડું કેમ થઈ ગયું તમારે આવવામાં?
તઈ એટલું ખબર પડી કે હાલતા હાલતા આમ પગની ઠેસ આવેલી ને એટલે લંગડા લંગડા હાલ્યા આવે મારી ભગવતી. અને તેદીથી મારી ખોડિયારને એટલું કીધું કે જાનબાઈ મોડું થઈ ગયું, તો કે મારે પગમાં ખોટ આવી એટલે મારે મોડું થઈ ગયું. તો કે આજથી તને ખોટ આવી તો હે ખોડી ખોડિયાર. અને તેદીથી મારી ભગવતીનું નામ ખોડિયાર પડી ગયું. અને મારી મેણદા જોગડાની જોગ માયા મારી ગાંડી ખોડિયાર તેથી વાત માટે બેટા એ જગતની માલિકા કદાચ મારા મહેશિયા ભુવા કદાચ મારી ખોડિયારનો થાપો હોય ને સાઈના ભૂન જો કંકુનો અક્ષર નો મંડાવી દઉં ને તો મને ખોડિયારને ખોટ દેજે બા, ખોડિયારને ખોટ દેજે બા. આ માંડવાની મોજ. અમારા એવા અજયભાઈ દેત્રોજાને મોજ આવી અને 551 રૂપિયા દઈ અમને રાવણદેવને વધાવે. માં ભગવતી એને જાજુ દે બા. હોમલ દે પરમાર કે માડી મારે પચા નથી, આ માડી મારે જોને પા એ માડી મારે બુઢાપણમાં નો હોય દીકરા મારી ખોડિયાર દેવમાં. માડી સુરજા દીકરીએ તો મારી કાપડાની માલિપા મોમાઈ દીધી હતી. અને મેં અભાગણ મેં હોમલ દે પરમારે તો માડી મારો મોડિયો ને ચુંદડી તો તારા તુલસી કુરિયાએ ઉતાર્યો તો બાપો. નવગણ નાનો રે માડી, નવઘણ નાનો રે માડી, જહલ બેલી રે માડી, જહલની વારે રે માડી, સંગમાં જાવું રે મારી.
સંગમાં જાવું રે મારે. જહની મારે રે માડી, જહની મારે રે માડી.